એમાં એમાં પ્રશ્ન આખું એવું થયું કે સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય, જેતપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કર્યા, પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી. બેતાલીસ સીટ ઉપર મેન્ડેટ મળ્યા છે. બેતાલીસ સીટ પાર્લામેન્ટરી બોર્ડની અંદર નામ ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોવડી મંડળ સાથે ચર્ચા કરી અને બેતાલીસ નામ પર સહમતિ થઈ છે અને એ બેતાલીસ અમે જે નક્કી કરેલા નામ છે એ બેતાલીસ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે. એટલે પૂરી તાકાતથી કે ક્યાંય ભાજપનું નબળું દેખાય એ માટેના પણ પ્રયત્નો થયા હોય.
મને એ દિવસ યાદ છે કે જ્યારે જિલ્લા પંચાયતની રાજકોટની ચૂંટણી હતી, કોંગ્રેસ પક્ષે સ્વર્ગસ્થ ગુજરાતના પૂર્વ નાણામંત્રી અરવિંદભાઈ સંઘવીને એ જવાબદારી સોંપી. મેન્ડેટ લઈ અને રાજકોટ જાય છે ત્યારે વિઠ્ઠલભાઈ એ કોંગ્રેસ પક્ષમાં હતા. વિઠ્ઠલભાઈએ અરવિંદભાઈને કીધું કે તમે જે મેન્ડેટ લાવ્યા છો એ બધા કોરા અમને આપી દો. અરવિંદભાઈએ દલીલ કરી. એ દલીલના અંતે નિર્ણય એવો લીધો, કોંગ્રેસ પક્ષે એને કોરા મેન્ડેટ આપ્યા. વિઠ્ઠલભાઈની દલીલ એ હતી કે તમારે જિલ્લા પંચાયત જોઈએ છે ને, મારા ઉપર ભરોસો રાખો. કોંગ્રેસ પક્ષે એમના ઉપર ભરોસો રાખ્યો. જિલ્લા પંચાયત કોંગ્રેસની બની અને જિલ્લા પંચાયતના પ્રમુખ પદે ડાયાભાઈ પટેલની વરણી થઈ. આ કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ અને જે રાજનીતિક આગેવાનો કોંગ્રેસ પક્ષના છે એમના વચ્ચેનો એક એક ભરોસો અને એક કડી હતી જે કોંગ્રેસ પક્ષમાં જોવા મળતી હતી. વિઠ્ઠલદાસ એ કોંગ્રેસના એક કદ્દાવર નેતા હતા. રાજકોટની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હોય કે કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર હોય કે વિધાનસભાના સભ્ય હોય, તમામ બાબતે કોંગ્રેસ પક્ષનો વિશ્વાસ એમને સંપાદન કર્યો હતો અને એ વિશ્વાસ સંપાદનના નાતે કોંગ્રેસ પક્ષ એમના ઉપર ભરોસો મૂકતી હતી. આજે બે હજાર પચીસ છે. એમના દીકરા જયેશભાઈ એ પણ એક કદ્દાવર નેતા છે. આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. એમને ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થયા, ચૂંટાણા, એને વિધાનસભામાં ગયા અને મંત્રીપદ પણ આપ્યું. ત્યારથી લઈ આજ તારીખ સુધીની અંદર ભારતીય જનતા પાર્ટીએ jayesh radadiyaનો બદલો લીધો અને બદલો લઈ રહ્યા છે એવા એક પછી એક કિસ્સા ગુજરાતની રાજનીતિમાં સામે આવ્યા. પહેલા તો એ મંત્રીપદ ટૂંકા ગાળામાં તરત લઈ લીધું.
બીજી બાબત, બે હજાર ઓગણીસની અને ચોવીસની ચૂંટણી ઉપર જે ચૂંટાયેલા ધારાસભ્ય jayesh radadiya અને એમની પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ નામ મૂકે છે અને એ કહે છે કે અમારા બાપાજીનું વાવેતર કરેલું ખેતર છે રાજનીતિ, અહીંયા અમે કે એમ થાય. ભારતીય જનતા પાર્ટી એમના કીધેલા ઉમેદવારની પસંદગી નહીં, પોતાની રીતે પસંદગી કરી. ઓગણીસમાં તો કરી, પણ ચોવીસમાં પણ એને પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે જયેશભાઈ રાદડિયાનું કોઈ નામ પણ લીધું નહીં. એમની પસંદગીનું નામ પણ કમલમે ના લીધું. એના પછી જિલ્લા પંચાયતની ચૂંટણી ગઈ, કોઈ પણ ચૂંટણી આવે, ભારતીય જનતા પાર્ટીની સરકારે, ભાજપાના આગેવાનોએ કે એના શીર્ષ નેતૃત્વએ jayesh radadiyaના મનમાં જે નામ હોય એ કે એ નામની અવગણના થઈ. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને રાજનીતિક રીતે જયેશભાઈને નબળો પાડવા માટેના કારસ્તાન પણ ધીરે ધીરે શરૂ થઈ ગયા. ઇફકોની ચૂંટણી આવી, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની, સત્તાવાર ઉમેદવારની સામે jayesh radadiyaએ ફોર્મ ભરવું પડ્યું. jayesh radadiya એ કદ્દાવર નેતા તરીકે ઉભરી આવ્યા. ભાજપાને એની તાકાત બતાવી, એ એને પસંદ નથી, એને બદલામાં લેવા માટે થઈ અને હમણાં નગરપાલિકાની ચૂંટણી આવી. એના પોતાના માણસો કે જે પાર્ટીના વફાદાર લોકો, નહીં માત્ર ભારતીય જનતા પાર્ટીના કે jayesh radadiyaના, પણ પક્ષના, એ આગેવાનની બે ટિકિટ પણ એમના કહેવાથી ન મળી. આ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીનું કમલમ એ jayesh radadiyaની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે કામે લાગ્યું છે અને વિઠ્ઠલદાસ રાદડિયાનો બદલો એ કમલમ jayesh radadiya પ્રત્યે લે છે. આ એ ઈશારો કરે છે. જયેશભાઈ જ્યારે ને ત્યારે બોલે છે કે માયકાંગલા લોકોએ રાજનીતિમાં ન આવવું જોઈએ. આ ગર્ભિત ઈશારો સમાજ વતી કે રાજકીય પરિપ્રેક્ષમાં તમારી સામે તમારો પક્ષ નીતિમત્તાનું ધોરણે તમારી તાકાતની કદર નથી કરતો, છતાં તમે મૂંગા બેઠા છો. આ નેચર વિઠ્ઠલદાસ રાદડિયાનો નહોતો. વિઠ્ઠલભાઈ આના આવી પ્રવૃત્તિ કરતી કોઈ પણ વ્યક્તિ હોય તો એની સામે વિદ્રોહ કરી અને પોતાનું ધાર્યું કરાવતા હતા, કારણ કે એને પોતાના માટે એક વિશ્વાસને ભરોસો હતો કે હું પરિણામ બતાવી શકીશ. જયેશભાઈ પણ પરિણામ બતાવી શકે એવી શક્તિશાળી વ્યક્તિ છે, છતાં પણ એ વિદ્રોહ નીતિ કે બંડ પોકારીને પણ પોતાની વાતને મૂકવાની ક્ષમતા એ ધરાવતા નથી અથવા તો એ હિંમત દાખવી શકતા નથી. આ પરિસ્થિતિનો અંજામ બે હજાર છવ્વીસ વિધાનસભાની ચૂંટણીમાં પણ આવી શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને શક્તિશાળી આગેવાનો પોતાના હોય કે વિપક્ષના એ પસંદ નથી. શક્તિશાળી આગેવાનોને નાશક કરવાનું કામ આ ગુજરાત અને દેશમાં ભાજપા કરી રહી છે. આ jayesh radadiya અને કમલમ વચ્ચેનો આ એક નવો કિસ્સો છે.
Jayeshbhai રાદડિયાને અમારી વિનંતી છે કે સમય આવે છે અને આ સમય વર્તી અને નિર્ણય લેવા માટે સૌથી વધુ ઉચિત સમય છે. રખેને ન બને કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપાના કમળનું પ્રતીક તમારા ભાગ્યમાં ન પણ આવે. આ સંકેત રાજનીતિજ્ઞ છે. વિઠ્ઠલદાસ રાજનીતિ કરતા હતા, કોંગ્રેસ પક્ષમાં હતા, એ બે વચ્ચેનો જે તાલમેલ હતો એવો તાલમેલ ભાજપામાં અને આપનો નથી. આ વાતનું એટલું જ તથ્ય છે. એટલે માયકાંગલી રાજનીતિને છૂટાછેડા લઈ અને એક તાકાતવર રાજનીતિ માટે કોંગ્રેસ પક્ષ હંમેશા એવા આગેવાનોની કદર કરે છે.